નમસ્કાર. ગાંધી ચિંતન, કાયમ માટે પોતડી. 1921ની વાત છે. અસહકાર આંદોલનના દિવસોમાં દક્ષિણ ભારતમાં પ્રવાસ કરી રહ્યા હતા ગાંધીજી. ત્યારે 22મી સપ્ટેમ્બર 1921ની 22મી સપ્ટેમ્બરે જાહેર સભામાં મદુરાઈ ખાતે તેમણે વિદેશી કાપડની હોળી કરવાની વાત કરી, ત્યારે એક માણસે ઊભા થઈને કહ્યું કે મહાત્માજી, તમે કહો છો એમ કરીએ, પણ હોળી કર્યા પછી જેની પાસે એક જ જોડી કપડાં હોય એ શું પહેરશે? એ વખતે જ ગાંધીજીએ આજીવન પોતડીભેર રહેવાનો સંકલ્પ જાહેર કર્યો. બાજુમાં બેઠેલા ચક્રવર્તી રાજગોપાલાચારી એટલે કે રાજાજીએ ગાંધીજીને કહ્યું, શિયાળામાં ટાઢવાશે, ઉનાળામાં ચામડી બળી જશે. ત્યારે ગાંધીજીએ કહ્યું, મારો નિર્ણય હવે ફરે તેમ નથી. લાખો માણસોનું જે થશે તે મારું થશે. બહેન દીકરીઓની મરજાદ રાખવા ઘૂંટણ પર સાથળ ઢંકાય તેમ કચ્છ ભીડીશ. અને ગાંધીજી લોકોમાં ભળી ગયા. આખી જિંદગી પોતડીભેર રહ્યા. ગાંધીજી બેરિસ્ટર હતા. Thank you. નમસ્કાર.